શહેરના પશ્ચિમ વિસ્તારમાં શનિવારે સાંજે અને રવિવારે સવારે પાણી કાપ કરવામાં આવ્યો છે. જાસપુર ટ્રીટમેન્ટ પ્લાન્ટને સપ્લાય પૂરો પાડતા છાસઠ કેવીના સબસ્ટેશનો યુજીવીસીએલ દ્વારા કામગીરીના કારણે બંધ કરવાનું હોવાથી શનિવારે સાંજે પશ્ચિમ વિસ્તારમાં પાણી પૂરું પાડી શકાશે નહીં. રવિવારે સવારે પણ ઉપલબ્ધ જથ્થા મુજબ જ વિસ્તારોમાં પાણી મળી શકશે. પાણી કાપના કારણે પશ્ચિમ વિસ્તારના નાગરિકોએ શનિવારે સવારના પાણીના જથ્થાનો વપરાશ વધુ થશે. જાસપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવતા સાબરમતી, ચાંદખેડા, મોટેરા, રાણીપ, નવા વાડજ, પાલડી, વાસના, નવરંગપુરા, સરખેજ, થલતેજ, બોડકદેવ, S G highway, Gota, Chandlodiya, Ghatlodia, Naranpura, Bopal, Ghuma, Jodhpur satellite, Anandnagar, Prahladnagar સહિતના વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં આવે છે. યુજીવીસીએલ અને જેટકો દ્વારા સોળ ડિસેમ્બરના રોજ સવારે વીજ લાઇનની કામગીરી કરવાની હોવાથી જાસપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને વીજળી પૂરી પાડતા છાસઠ કેવીના સબસ્ટેશનો વીજ પુરવઠો બંધ કરવામાં આવશે, જેના કારણે પાણી ઉપલબ્ધ થઈ શકશે નહીં.